નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 3/12/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 950થી 3250. પછી છે તલ સફેદ, જે છે 1521થી 2711. ઈસબગુલ, જે છે 2105થી 2800. અને હવે આગળ છે રાયડો, જે છે 1315થી 1336. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો 3600 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4275. મેથી, જે છે 1051થી 1051. પછી છે ધાણા, જે છે 1711થી 1920. સુવા, જે છે 1200થી 1780. અને હવે છેલ્લે છે વરિયાળી, જે છે 1000થી લઈને 3300 સુધી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.